મા દીકરાને ઘરે મૂકી જાવ, બસ મારે કામ છે. હવે કેદી જવાનું છે?
કાલ.
કાલે. હાલો ઇન્દુબા, રેડી આજનું ઉખાણું દેવા?
રેડી, દઈ દો.
જય સોમા, જય ભગવાન. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. મિત્રો, મસ્ત મજાની હવાર પડી ગઈ છે, મસ્ત મજાની. અને યુગરાજભાઈ આવે છે, હમણાં ફોન હતો. મમ્મી, જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા બજરંગદાસ. તો તું જા વેલા હામું.
વેલા હારી જાઉં, યુગરાજભાઈને તેડવા જવું પડશે અને આજના માતાજીના દર્શન કરી છે. કોમેન્ટમાં લખી નાખજો જય મોગલમાં અને જય સોનલમાં, ફટાફટ લખી નાખો. મિત્રો, યુગરાજભાઈ આવે છે એટલે આમ અંદરથી છે ને મજા આવે છે, અંદરથી આમ શું કહેવાય, બતાવી નથી શકતો એટલી બધી મજા આવે છે. એટલે યુગરાજભાઈને તેડવા જાઉં છું અત્યારે બગસરા. ઘડિયાળમાં વાગી ગયા છે પોણા દસ, દસ વાગે બગસરા આવશે, બગસરા જવું પડશે સામું લેવા.
જય સોનલમાં, જય મોગલમાં, જય બાપા સીતારામ. અમારે યુગરાજભાઈ છે ને, હમણાં આગળ ફોન આવ્યો હતો કે આવે છે. અમારું રમકડું છે, ચોવીસ કલાક કેમ અમારે વહી જાય ને એ અમને ખબર નથી રહેતી. અને એ બાબાના પપ્પા છે, એટલે આવશે.
બાબાના પપ્પા અને હું છું બાબાના દાદા, એટલે બાબાના પપ્પાને તેડવા જાઉં છું. ફાઇનલી પપ્પાનું બાવ આવી ગયું છે, ટબુડિયું આવી ગયું છે. કેમ છે મિસિસ ચારણ, મજામાં? ભાઈ તો હે હું કે છો, મજા આવી? કઈ કે છે. હાલો તો બે ને મા દીકરાને ઘરે મૂકી જાવ, બસ મારે કામ છે, એટલે મારે પાછું બગસરા આવવાનું છે. તો હાલો, કઈ પીવું છે લસ્સી બસી?
હાલો.
પાકું? યુગભાઈ, લસ્સી પીવી છે? હાલો પાઈ દઉં. દાદાનો હથવારો આવી ગયો ને યુગાભાઈ, રાજીના રેડ થઈ ગયા બે. મિત્રો, હું છે ને બગસરા પાછો બીજી વાર ગયો તો થોડુંક કામ પતાવવાનું હતું, અને કાલ બગસરા ગયો હતો ને એટલે ગણપતિ દાદાની મૂર્તિ છે ને લઈ આવ્યો છું, કારણ કે અમારે જમણી હૂંઢવાળા ગણપતિ તો હતા પણ ઘરના ગણપતિ નહોતા. એટલે મમ્મી કે આપણે ઘરના ગણપતિ છે ને લેતો હોય, જમણી હૂંઢવાળા લેતો હોય, એટલે મેં કીધું લઈ આવ.
છે ગણપતિ દાદા, પણ એ થોડા ખંડિત થઈ ગયા એવા હતા, એટલે આ નવા લઈ આવ્યા.
એટલે આ ગણપતિ દાદાની મૂર્તિ હું લઈ આવ્યો છું. અને હવે આ છે ગણેશ ચોથ પાછી, એટલે ગણપતિ દાદાને લાડવા જુવારવાના છે. કેમ?
લાડવા જો, જય ગણપતિ દાદા.
જય ગણપતિ દાદા. વાહ ભાઈ વાહ, હાલો લાડવા જુવારી દઈ. તો મિત્રો, આ છે પંચામૃત. ગણપતિ દાદાને પેલા પંચામૃતથી આપણે સ્નાન કરાવશું ને ત્યારબાદ ગણપતિ દાદાને આપણે જનોઈ પહેરાવશું. ઓમ ગમ ગણપતયે નમઃ, ઓમ ગમ ગણપતયે નમઃ. બોલો ganpati bappa morya, ganpati bappa
Morya,
Morya,
Ganpati દાદાની લાડુડી છે નાની નાની. બોલો ganpati bappa ganpati bappa ganpati bappa
Morya, Morya, Morya,
મોર.
મમ્મીના ભાઈ અત્યારે ગણપતિ દાદાના દર્શન કરે છે. બોલો ganpati bappa ganpati bappa.
Morya, Morya.
હા બસ એમ ગણપતિ દાદાના દર્શન કરી લીધા છે અને ભાઈ છે ને લાડવા નાના નાના જુવારી દીધા છે અમારા ગણપતિ બાપાને. હવે યુગરાજભાઈને અને પપ્પાને કહી કે ગણપતિ દાદાના દર્શન કરી લે. ganpati bappa મિત્રો, અત્યારે કંઈક મધરો મધરો પવન ઉપડ્યો છે, સુકૂન મળે છે અંદરથી, કારણ કે આખા દિવસની ગરમી હોય ને તાપ હોય ને એમાંથી અત્યારે પવન ઉપડે ને એટલે થોડીક ઠંડક થાય, સ્વાભાવિક છે. અને ઈધર દેખો ભાઈ, ફીણના ફોહા ફોહા, ઓહો હો, કપડાં ધોવાય છે ભાઈ, એક હારે ધોવે છે
ભાઈ આ ગટ આ ભરાઈ ગયું છે ગટર, હવે સાફ કરાવે તો સારું. પાણી પાછું આવે છે.
ભાઈ. ગ્રામ પંચાયત વાળો, જેઠિયાવદર ગ્રામ પંચાયત વાળો, ગટર જો ભરાઈ ગઈ છે અમારે ચોકડીમાં, જો પાણી ભરાઈ જાય છે, કંઈક કરો તમે.
જો નાવા જઈએ ને તો બાથરૂમમાંથી ચોકડી આખી ભરાઈ જાય, પાણી બહુ આવે છે.
ઓહો, પાણીના નિકાલની વ્યવસ્થા કરવી જોઈએ.
હવે
એના માટે છે ને ભાઈ ગ્રામ પંચાયતે થોડુંક સમજવું જોઈએ, બરોબર ને મેડમ? તમે આજે આવ્યો કુંડલાથી, કેવું લાગ્યું?
કેવું લાગ્યું? આવીને કપડા ધોઈ એવું લાગ્યું.
આવીને સીધા ધંધે ચડી ગયા છો.
તો
બીજું બધું તો ઠીક, મને એમ હતું કે આ રોકા હે રોકા હે, રોકાણી કા નહીં?
લગ્ન છે ને બેનના,
તમે ફોન કરતા હતા ને વૈયા વૈયા એમ
હે, મેં કર્યો તો ક્યારે કર્યો તો?
તમે કહેતા હતા ને હવે કેદી આવું, હવે કેદી આવું.
અહીંયા બેનના લગ્ન છે ને.
બેન ના લગ્ન છે એટલે આવી છે, નકર નો આવે, હજી રોકાય એમ હતી. કા મમ્મી?
કાંઈ નહીં, તમે એટલે તેડાવી, નકર તમે કઈ તેડાવો એમ નહોતા.
ના ના,
મેં ક્યાં એટલે તેડાવી?
તમે કીધું તું ને વૈયા વૈયા એમ.
ભાઈ માણસ ગયા હોય તો થોડુંક રોકાય, આરામ કરે, શાંતિથી હુવે, શાંતિથી મોજ કરે અને આવી આવી બોલો.
મોજ તો કરી આવી, સપ્તાહ હતી તે
હા,
શાંતિ.
આનંદ કરી આવી, મોજ કરી આવી, પછી વહી આવી ઘરે.
તો હવે કેદી જવાનું છે?
હું તો પાછી કાલ
કાલે જ પાકો?
આ ખોટા કપડા ધોયા ફૂયાના મેં આને કરીને દેવાય એમ નથી કઈ, હાથે કરવા દેવું. તમે વીયા જાવ મોદળિયા ને હું વહી જાઉં.
ખોટે ખોટ ગરમ કરું છું એવું કઈ નથી. આ વહી ગઈ ને યાર, દિલથી કહું છું, ખડખડ કીરમાં ઘડી ખડખડ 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 ખડી સાંભળ, મને સાંભળ તું મને.
બોલો હું કયો દિલથી દિલથી કયો.
ભાઈ ગઈ હતી ને એટલે દિલથી કહું છું, એટલું બધું સુકૂન મળ્યું તું. આ હા હા, એવું હું વિચારતો હતો, એવું છે નહીં પણ એવું હું વિચારતો હતો, ગઈ હતી એટલે નહોતું ગમતું, એમ મારું કહેવાનું છે. હો મમ્મી, એવું કહેવાનું છે, ઊંધું ન સમજતો.
આમ જો ભાઈ, મારે બધું એકડે એક થી જો તાર પપ્પાને ટીપા નાખવાના કલાકે ને કલાક, પછી પથાર્યું કરું તો હું પથાર્યું લઉં તો હું એકલી એકલી.
એટલે ભાઈનું બીપી હું માપતો મમ્મી, તું તમે તમને માપતા ન આવડતું તો પછી એને હું હાચવતો ને.
હા, ઈ ઈ મોટી તકલીફ મારે થઈ ગઈ.
તો તમે નકરે હું હોવ તો બીપી તમારે ચેક કરવા.
એ તો મારે જ કરવાનું, તું ક્યાં શીખશો?
મને થોડુંક એ આવડે છે, શીખવામાં વાંધો નથી, પણ એ તો જ્યોતિબેન તમારા હાથનું જ ફાવે પાછા. જ્યોતિબેન તમને ખબર
એવું ના હોય, બધું શીખી જવાનું હોય.
એમાં કે નવીન વાત.
ઓ ભાઈ સાહેબ, આ દેખો કીડિયું, જો કેટલી બધી કીડિયું છે, જ્યાં જોઈ ત્યાં ચારેય કોઈ નકરી કીડિયું કીડિયું, સામ્રાજ્ય થાપ્યું છે.
મેં કાજુ નાખ્યા, કાજુ નાખ્યા મેં, જો કીડીયું ત્યાં ખાવા વહી.
આજે મમ્મી અહીં કાજુ મૂક્યા છે, કાજુ છે ને એના લીધે કીડિયું એમ ક્યાંય વહી જાય, પણ એ કીડિયું છે એ થોડી સમજે, બાયું ને કીડિયું કોઈ દી સમજી અટણ સુધી? અટણ સમજે? શું કેવું તારું?
ઢાંઢા
ઢાંઢા તો બિચારા અધમુવા થઈ જાય એટલું કામ કરે, એ તને ખબર છે? ઢાંઢાનું કોઈ દી કહેતી જ નહીં તું.
કોઈ ઢાંઢા એ જ લાયક ના હોય, એને ધોયરું મૂકે ને તો જ સીધા હાલે, નકર ખૂટિયાની જેમ દોડ્યા રાખે.
ફૂટીયો ને ઢાંઢો બે એક આવી ગયા, એ બે એક છે.
હા, પણ એ ખૂટીયો અલગ કહેવાય, ઢાંઢાને કામ કરાવે ને એટલે ઢાંઢો થઈ જાય.
એટલે લગ્ન પછી ટૂંકમાં ઢાંઢો થઈ જાય. લગ્ન પેલા છે ને ખૂટિયા જેવા થઈને આટા મારતા હોય, બીજું કઈ? મિત્રો, કેટલો બધો ટાઈમ થઈ ગયો પત્નીને ખીજવી નહોતી, એટલે ટૂંકમાં ખીજવીએ ને થોડીક તો થોડીક મજા આવે, એને મજા આવે, મને મજા આવે, બેયને મજા આવે. અને બેયને મજા આવે તમને વધારે મજા આવે, એટલે ગલગલિયા થાય, ગલગલિયા થાય એટલે તમને દાંત આવે. આવ્યા ને દાંત, આવું છે બધું. કેમ છે ભાઈ? કેમ જોનુન? વાહ, કેમ જોનુન?
જય માતાજી.
જય માતાજી મારો ભાઈ.
શું છે, મજામાં?
બસ આનંદ આનંદ છે, ઉપરવાળાની દયા છે એટલે લગ્ન થઈ ગયા છે, બીજું શું જોઈ?
લગ્ન થઈ ગયા એમાં દયા થોડી કહેવાય.
હા, તો ઉપરવાળાની દયા જ કહેવાય ને.
હા, ના.
તો જો કીડીઓની હું વાત કરતો હતો ને, અહીંયા જો કીડીઓ, ઓહો હો, આરા રા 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 રા, આ એટલી બધી કીડીઓ, ઓહો હો હો હો. કીડીઓ એ તો ભાઈ લોહી પીધું છે, એટલી બધી કીડીઓ ક્યાંથી આવે છે આ ગરમીની? આમ જો, આમ જો, ત્રાસ છે હો ભાઈ કીડીઓનો, બહુ એટલે બહુ ઝાઝી વધી ગઈ છે. અમારા યુગાભાઈ છે ને અત્યારે હુતા છે, મામાના ઘરનો થાક ભાઈ ઉતારે છે, શાંતિથી હૂતો છે મારો દીકરો. હમણાં ઉઠશે, હું ત્યાં ગયો એટલે હઈલો, હમણાં ઉઠવાનો ને હમણાં રાયડું નાખશે. ઇન્દુબા
હવે શાંતિ થઈ ગઈ, ઠીક ઘરે વયો આવ્યો એમ.
હા, ઘરે આવી આવ્યો.
એટલે અને એમાં તાર પપ્પાએ હાથ ફેરવો એટલે રાજી રાજી.
એ દેખો ભાઈ, કેતો તો ને ઉઠી જાય મારો દીકરો, ઉઠી ગયો. મમ્મી પપ્પા આવે તો ભાઈ યુગભાઈ ઉઠી ગયા છે ને, દાદા દીકરાનો પ્રેમ જોવો, પપ્પાએ તેડી લીધો.
શું લાગે છે ટકો? શું લાગે છે?
આમ જો
મારો બાવ છે, આ મારું બાવ આવ્યું બધા, મારું બાવ ટપુડિયું આવ્યું મારું.
બાવ છે નાનું નાનું. આ કીડીઓની લાઈન ક્યાંથી છે ખબર છે મમ્મી તમને?
ક્યાંથી છે?
એ જો અહીંથી ઠેઠથી આમ પાછળથી આવે છે, ત્યાંથી ઠેઠથી આમ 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 આલી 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 ઠેઠ આમ બાથરૂમ સુધી જાય છે. મેં કીધું આ જાય છે ક્યાં, હું ક્યારનો ઈ જોતો હતો, ઠેઠ બાથરૂમ સુધી જાય છે.
છે કેટલું ગણ્યું ગણાય નહીં, ગણ્યું ગણાય નહીં, વીણ્યું વીણાય નહીં, એટલું છે આમાં.
ત્યાંથી ક્યાં જત હે
કેમ
આને વીણવાનો બે, પણ આ ક્યાં સુધી જાય છે મમ્મી વિચાર તો કરો. જો મારા દીકરા હજી નીંદર આવે, નીંદર હજી પૂરી નથી થઈ મારા દીકરાને. હે ટબુડિયા, હજી આંખું છોડે
ઈ મને કે કે બોલાય નહીં, વિડીયો શરૂ છે એમ. તમે વિડીયો લઈ લો.
એમ કે છે. જોયું કેટલો ડાયો છે મારો દીકરો, બહુ સમજેલો છે ટબુડિયો. તો મિત્રો ટાઈમ થઈ ગયો છે ગઈ વખતના ઉખાણાનો જવાબ દેવાનો. હિન્દુબા, ગઈ વખતનું ઉખાણું શું હતું?
મચ્છર
હું મચ્છર? <laughs> મચ્છર હું?
મચ્છર કે કે હું ગણ કરું ગણ કરું, હા ગણ ગણ કરે એટલે ગણ શું કરે?
હા, જવાબ છે મચ્છર.
લોહી
આ એમાંથી ટૂંકમાં તમારા છે ને બહુ કોમેન્ટ આવી છે ને, કોમેન્ટમાં હું બધાના નામ લઉં છું કોણે કોણે સાચો જવાબ આપ્યો છે. અશોકસિંહજી જાડેજા, છબીલ દાદા ત્રિવેદી, ત્યારબાદ હેમલતાબેન ગઢવી, પ્રવીણાબેન ગઢવી, પી તેરૈયા, નરહરદાનજી ગઢવી, સંગીતાબેન પંડ્યા, શશિકલાબેન ભટ્ટ અને દીક્ષિતાબેન આચાર્ય. તો તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તમારી કોમેન્ટ સાચી છે, હજી કોમેન્ટ કરતા રહેજો. આજનું ઉખાણું છે, નોટ કરી લ્યો. હાલો ઇન્દુબા, રેડી આજનું ઉખાણું દેવા?
રેડી દઈ દો. આજનું ઉખાણું છે, અંગે બહુ રૂપાળો છું, થોડું ખાવ તો ધરાઈ રહું છું, વધારે ખાવ તો ફાટી જાઉં છું.
હા, મસ્ત ઉખાણું છે. રંગે બહુ રૂપાળો છું, થોડુંક ખાવ તો ધરાઈ જાઉં છું ને વધારે ખાવ તો ફાટી જાઉં છું. તો હું છે એનો જવાબ તમારે કોમેન્ટ કરવાનું છે, કોમેન્ટ કરો. તમારામાંથી ભાગ્યશાળી વિજેતાના નામ હું બે દિવસ પછીના બ્લોગમાં લઈશ, તો કોમેન્ટ કરવા માંડો ફટાફટ. અને એક બીજું આપણે જે આની પહેલા જે એક ઉખાણું આપ્યું હતું પપ્પા, આડહરનું હતું, એમાં એક કોમેન્ટ આવી છે, એમાં થોડીક મિસ્ટેક થઈ ગઈ છે કે જે મેં તમને બતાવ્યું ને એ આડી કહેવાય, આડહર વયસમાં હોય એવું હોય ને પપ્પા.
હમ હા, એમાં શું છે, આપણા એક ઢાળિયું છે ને એટલે એમાં મોભાર ન હોય, પણ વચ્ચે જે મોભાર હોય અને બે બાજુ જે ઢાળ ઉતરો હોય ને એમાંય સપોર્ટ આપવો પડે, એને આડહર કહેવાય.
બરોબર. હા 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 બરોબર.
પણ આપણે એક ઢાળ્યું છે એટલે આને આડહર જ આપણે કહીએ છીએ.
એટલે વાહડા હોય એટલે એને એક જણો હૂતો, ફોને લઈને હૂતો, એટલે એ વાહડા અને વચ્ચે મોબાઈલ.
હા બરોબર. હોય છે મોભાર હોય. આવી બધી ઓછી ખબર છે જૂનવાણી વસ્તુની, થોડી ઘણી ઓછું હું જાણું છું.
કહેવત છે ને,
એટલે આપણે છે ને ગામડામાં હગાવ ન્યાય સ્લેબવાળા મકાન થઈ ગયા, એટલે નાના જે યંગ જનરેશન છે ને એને આની આપણી પહેલાંની જે કાંઈ છે ને એ બધી ખબર ન હોય.
હમ એને ઓછી ખબર હોય.
કોઈ વરત છે, રાડી છે, તરેલું છે, નેતરું છે, રાય છે, રવાઈ છે, આ સાય ફેરવાના જે બધા હોય તો સાધન છે. પછી મોરડો છે બળદનો, મથરાવટી છે બળદને, આ બધા પહેલાં બધા આવતા ને વરરાજાના ગાડામાં શણગાર.
હા, શણગાર શણગાર કરવા માટે.
હા, તો એ બાયું પહેલાં ભરત ક્ષેત્રમાં બહુ નિપુણ હતા અને લઈ આવતા બૈરાઓ.
હમ હમ
અને અત્યારે છે ને અત્યારની આ બધી યંગ જનરેશન છે ને એ બધું રેડીમેડ વધારે લે છે અને શોર્ટમાં ગમે છે, ટૂંકમાં.
હમ
અને આ તો બધું પહેલાંનું છે, સાજ માજ ને માંડ ને એવું બધું, ટોડલા ને આ તે.
આ છતાંય છે ને મિત્રો, અમારી ક્યાંય પણ એવું હોય, તમને લાગે કે આમાં આ ખોટું છે, કોમેન્ટ કરી દેવાની, કારણ કે અમને જાણવા મળશે. ઘણી વખત એવું થાય ભૂલમાં બોલાઈ ગયું હોય અથવા ખબર ન હોય, એવું પણ બની શકે. તો સારું મિત્રો, આજનો બ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં. ઇન્દુબા, એન્ડ કરી દો.
ત્યાં સબસ્ક્રાઈબ કરી દેજો ભૂલ્યા વગરના.
હું એન્ડ કરવાનું કહું છું મમ્મી.
જય માતાજી.